પાટણ રાધનપુર ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોરનું રાધનપુર મોટા ઠાકોરવાસ ખાતે બાઇક રેલી નીકાળી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પાટણ રાધનપુર ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલા અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રાધનપુર મોટા ઠાકોરવાસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર ગાયત્રી મંદિરથી બાઇક રેલી કાઢી મોટા ઠાકોરવાસ સુધી ઓરિસ્સાના ચિલકા ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી આવતા રાધનપુર ખાતે રહેતા અને કમુબેન બુરાજી ઠાકોર નગરપાલિકા પૂર્વ પ્રમુખના પૌત્ર ભારતીય ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અશ્વિનભાઈ પ્રતાપભાઈ ઠાકોર રહે રાધનપુર મોટા ઠાકોરવાસ આજ દેશની રક્ષા કાંજે ઇન્ડિયન નેવીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી રાધનપુર ખાતે આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રાધનપુર ખાતે આવેલા ગાયત્રી મંદિરથી ઠાકોરવાસ સુધી ભવ્ય બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના નગર સેવક રમેશજી કેસાજી ઠાકોર અને સદારામ હોસ્પિટલના ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને પ્રહલાદજી ઠાકોર નગર સેવક ગણેશજી ઠાકોર અને ભુરાજી ઠાકોર ને ભાભાજી ઠાકોર અને ખેતાજી ઠાકોર અને જયંતિભાઈ ઠાકોર અને લાલજીભાઈ ઠાકોર આમ આદમી પાર્ટી અને પુંજાજી ઠાકોર અને લીલાધાઈ ફોજી

મારા સમાજ અને મારા વાસ તરફથી મારું સ્વાગત કરવામાં આવ્યું છે કેવી ખુશી સ્વાગત કરે આજે મને બહુ જ ખુશી થઈ છે કેવી દેશની રક્ષા કરશો આજે મારાથી જે બનતું હશે એ હું દેશ માટે કરીશ આજે ખૂબ જ આનંદની વાત છે અમારા રાધનપુર નહીં પણ ઠાકોર સમાજનો ગૌરવ ને આખા રાધનપુર વિસ્તારનો દરેક સમાજનો ગૌરવ એવા અશ્વિનજી પ્રતાપજી ઠાકોર આજે એમની મહેનત માતા પિતાના આશીર્વાદ થી એક નેવી માં સૌ પ્રથમ વાર હું માનું આ વિસ્તારમાં એ પસંદગી એટલે ખૂબ જ અમારે આનંદની વાત છે આજે ખૂબ હરસભેર ઉત્સાહભેર આનંદભેર એ રેલીના સ્વરૂપે આવીને અહીંયા એ આખા વિસ્તારના દરેક સમાજના લોકોએ અઢારે આલમના લોકોએ આવીને ભાઈ શ્રી અશ્વિનભાઈનું ખૂબ જ એ સલવા સ્વાગત સન્માન કર્યું છે એ બદલ મેં પણ હું ધારાસભ્ય તરીકે મેં પણ એમને ખૂબ જ અભિનંદન શુભેચ્છાઓ પાઠવી છે અને સ્વાગત કર્યું છે અને એમના જીવનમાંથી બીજા ભાઈઓ યુવાનો પ્રેરણા લે દરેક સમાજના યુવાનો પ્રેરણા લઈ અને મા ભૌમની દેશની રક્ષા કરે એવા અન્ય જવાનો પણ આમાંથી પ્રેરણા લઈને સિલેક્ટ થાય અને આપણી મા ભૌમ ભારતીને અખંડ રાખે એવી હું પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું હસતું